જય માતાજી મમ્મી.
જય માતાજી.
જય માતાજી પપ્પા.
જય માતાજી બેટા.
પપ્પા, મને પાંચસો રૂપિયા આપો ને, મારે કામ.
તું કાલે પણ પાંચસો રૂપિયા લઈ ગયો તો સાંજે, અને આજે પણ તું પૈસા માંગે છે, એમ તું શું કરે છે પૈસાનું પડીએ કરી?
અરે પપ્પા, મારા ભાઈબંધો જોડે બહાર જવું, મને આપો ને પાંચસો રૂપિયા.
અરે બેટા, પાંચસો રૂપિયા કમાવા એ કઈ નાની સૂની વાત નથી, અને તું ભાઈબંધો પાછળ પાંચસો રૂપિયા વાપરે છે, આ તો કેવું છે ચંદન?
અરે પપ્પા, પાંચસો રૂપિયા જ માગ્યા ને, મેં ક્યાં પાંચ હજાર રૂપિયા માગ્યા?
પાંચસો રૂપિયાનો સવાલ નથી, પાંચસો રૂપિયા તો હું તને કેટલાય દિવસોથી આપ આપ કરું છું, તો પાંચસો રૂપિયા કમા મેળવવા માટે કઈ કમાવું જોઈએ ને બેટા.
અરે મમ્મી, તું કે ને મને પાંચસો રૂપિયા આલો, બધા રાહ જોઈને બેઠા નીચે, મારે જવું હે.
અરે બેટા, એ તારા કે તું કે છે સાચું, તારા પપ્પાએ કે સાંભળ ને બેટા, તારે રોજ રોજ લઈ જવાના પૈસા આવી રીતે?
પણ મારે કામ હ મમ્મી, તમે પપ્પા મને પાંચસો રૂપિયા આલો ને મારે.
સારું, આપો ને, જાઓ હવે એકવાર આપો એને, જાઓ.
લાવ મારું પાકીટ લાવ, પાયલ મારું પાકીટ લાવ અંદર.
લો, હું લઈ લઉં, રહું પાકીટમાં પાકીટમાં પડ્યા ને પૈસા.
હા તો જા લઈ લે, જા તું તારા.
હા, હું લઈ લઉં. પાંચસો રૂપિયા માગ્યા એમાં આટલું બધું સંભળાવવા માંડ્યા. હવે આમને ત્યાં સંભળાવવાની જરૂર છે મને? ખાલી પૈસા જ માગ્યા, એમાં તો શી ખબર કેટલું ભાષણ આપવા માંડ્યા. ચા પૈસા આમના. ઓ, આટલા બધા પૈસા લાઈને જોતા તો હ નહીં. પંદરસો રૂપિયા લઈ લેવા દે, એટલે ખબર પડશે. નહીં પડે, બધા પૈસા આડાવડા ને એટલે ખબર જ નહીં પડે. પપ્પા, મેં પાંચસો રૂપિયા લીધા ડ્રોવરમાં અને મમ્મી, હું જઉં, હું આવું હમણાં કલાક બે કલાકમાં આવી જઈશ.
કાંઈ વાંધો નહીં, તે પાંચસો રૂપિયા લીધા હોય તો કાંઈ નહીં, પણ તું હવે રખડવામાં અને ભાઈબંધોમાં બહુ ઓછું ધ્યાન આપ, અને તું ઘરમાં થોડું ધ્યાન આપ, આપણા વ્યવસાય ઉપર થોડું ધ્યાન આપ. રાજન બિચારો કેટલું કામ કરે, એકલો કામ કરે છે, તું તો બસ આમ હરવું ફરવું, મોજ શોખ કરવા, મારા પાસેથી પૈસા લેવા, તું ખુદ તો કમાય.
અરે પપ્પા, કમાઈ લે, તમે ચિંતા એ બધું તમે છોડો ને, તો એ જેનો સમય આવશે ત્યારે હું કમાઈ લે. અત્યારે હું જઉં ભાઈબંધ જોડે. જય માતાજી.
એવું ચાલે ખરું? તમે તો કઈ કયો એને, આવી રીત જતો રહેશે પેલો રાજન એકલો કેવી સંભાળે?
ઉભા રહે ચંદન, અહીંયા આવ.
જો આ તારી મમ્મી પૈસા આપવાથી ગુનેગાર હું જ થાઉં છું, તો ચંદન હવે હું તને એ કહેવા માંગુ છું કે તું તારી જાત મહેનતથી કઈ કમાય અને તું કમાયેલા પૈસા વાપર. તું ક્યાં સુધી મારા પૈસાથી પાગલ ફિરના કરે, ક્યાં સુધી મારા પૈસાથી તું લીલા લહેર કરીશ?
અરે પણ બુડો, મેં તો પાંચ લાખ માગી લીધા એવી વાત કરો તમે, ખાલી પાંચસો રૂપિયા જ લીધા તમારી જોડે.
અરે પણ તું તું રોજ રોજ પાંચસો હજાર બે હજાર પાંચસો હજાર બે હજાર હું જ તને આપી જાઉં છું ને. તું ખુદ તો કમાય અને તું કમાય, કાવ્યનું ધ્યાન રાખ, ઘરમાં ધ્યાન રાખ, બસ તારે મોજ શોખ કરવાના, હરવાનું ફરવાનું, અને તે મારા પૈસાથી.
અત્યારે પપ્પા હું બહાર જતો હોય ને તો મહેરબાની કરીને તમે આને ઝઘડો ના કરશો આ બધો વાત ના. અને હું કમાય મારી રીતે તો ચા ના પાડું, હું ધંધે જતો વર્ગી જાય, એનો સમય આવશે એટલે હું ધંધે લાગી જાય.
સારું, વહેલાસર ઘરે આવજે.
હા વાંધો નહીં, નકરો બોલ બોલ જ કરો બુડો.
પાયલ, ઓ પાયલ, અહીંયા
હા પપ્પા. હા બોલો પપ્પા, બોલો, શું કહેતા હતા?
હવે તો સાંભળ, મારે પણ તને કંઈક કહેવું છે. આ ચંદન વારંવાર આમ મારા પાસેથી રોજ પંદરસો હજાર બે હજાર પાંચસો હજાર બે હજાર પાંચસો રૂપિયા લઈ જાય છે અને બહાર વાપરે રાખે છે ભાઈબંધ દોસ્તારો સાથે. કમાવાનું તો એને ભાન નથી. હું તો એને મારી રીતે એને ઘણું કહું છું, પણ હવે તું એની પત્ની તરીકે એને પણ તું થોડા બે શબ્દો કે, અને તું તને પણ કહું છું, તું પણ કઈ કે એને કે, નહીતર જો હું કહીશ તો પછી છેલ્લા દાડે બહુ ખોટું પડશે. એના કરતા પહેલી ફરજ પહેલી વાત તને કહું છું, તું એને કંઈક કે અને તું પણ એને કંઈક કે, તો કંઈક એનામાં
ના, એને એને કહીશ, એને હું જરૂર કહીશ. હું કહીશ એ દાડે એને ખોટું લાગવું તો ભલે લાગે, પણ એને હું કહેવાની.
પપ્પા, તમને એવું લાગતું હશે કે હું એમને વાત જ નહીં કરતી હોય, એમને આ બધી રીતે સમજાવતી નહીં હોય એવું લાગે છે? હું ઘણી વાર એમને કહું છું પણ એ સમજવા જ નહીં માંગતા. આની ફીના સ્કૂલમાંથી ફોન આવે છે કે કાવ્યાની ફી ભરો, મેં એવું બી ક્યારનું કીધું. અને ક્યાં સુધી અમારે બી તમારા તમારા સામે હાથ ફેલાવાના કે પપ્પા મારે આ લેવું છે, આ લેવું છે. હું એમને કહું છું, એમને એવી નહીં ખબર પડતી હોય કે ભાઈ મારે પત્ની છે, છોકરી છે, નાની મોટી કેમ અમારે વસ્તુની જરૂર નહીં હોય?
બરાબર છે, બરાબર
પણ એમની જોડે જ હોતું નહીં, અમે શું માગીએ? અમે ચલાવી લઈએ છીએ કે ચાલશે હવે ચાલશે એમ.
બરાબર
આ છોકરીને કંઈ પણ લેવું હોય, એને રમકડા લેવા હોય તો એમને મારીને સમજાવી દઉં છું કે બેટા અત્યારે નથી. એ ઘણી વાર જીદ કરતી હોય છે, રોવે છે એ, તો બી સમજાવી દઉં છું.
બરાબર.
મેં એમને ઘણી વાર કીધું કે તમે ધંધામાં થોડું ધ્યાન આલશો ને તો સારું છે, પણ આ ભાઈબંધોના કારણે એ જતા રહે છે. જઈને આવું છું બસ, આયા પછી હુઈ જવું છે, કઈ કે કામમાં ધ્યાન તો આલવું જ નહીં એમને જરાય. તોય તમને એવું લાગતું હોય કે હું વાત નથી કરતી તો તમારી હાજરીમાં જે આવે ને એટલે હું હમણાં વાત કરું.
જો પાયલ, આમાં એવું છે કે જો તું તારી રીતે સમજાય તો સારું છે, પછી તારી મમ્મી સમજાવે એ સમજાવે તો સારું છે, પછી મારે મારું ત્રીજું નેત્ર ખોલવું પડે, એને આકરા શબ્દો કહેવા પડે અને એને અપમાનજનક શબ્દો તમારી વચ્ચે કહું તો એ દિવસે એના માટે બહુ ખોટો સમય આવી જશે. એના કરતે તમે સમજાવટ કરો.
પણ પપ્પા
બાકી મારી પણ પૈસા આપવાની મર્યાદા તો હશે જ ને, હું ક્યાં સુધી આપીશ?
પણ પપ્પા એ પણ નાના નહીં, એમને સમજવું ના જોઈએ કે હું એક છોકરીનો બાપ છું, એમને પણ એમની રીતે સમજવું જોઈએ. આપણે સમજાવીને સમજાય એ યોગ્ય નથી.
તું તારી રીતે સાચું છું પાયલ, એટલે તો હું આ શાંતિથી વાત કરું છું. સારું સોનલ, આ તને પણ કહું છું કે ચંદન ઘરે આવે એટલે તું તારી રીતે કે.
હું મારી રીતે એને સમજાવીશ, મને ખબર છે. કાવ્યને સ્કૂલે મૂકવાય તમે લેવા જાવ છો, લેવાય જાઓ અને મૂકવાય જાઓ, ફી એ તમે ભરો, તો પછી ફરજ તો આવે ને આપણી કહેવાની કે આવું ના ચાલે ભાઈ. કહી દેજો, હું કહી દઈશ બરાબર. તમે કીધું પણ હું એ કહું અને પાયલને કહું છું, તારે કેવું પડશે.
હા, એટલે તમે બંને તમારી રીતે પહેલા એને સમજાવો. સારું પાયલ, કઈ વાંધો નહીં, જા તું ચા મૂક, અને હવે ચાનો પણ સમય થઈ ગયો છે, ચા મૂક જા તું પાયલ.
હા પપ્પા, ચા તો મૂકું પણ દૂધ નથી. તમે મને પૈસા આપો ને તો હું દૂધ લઈને ચા બનાવું.
અરે પાયલ, તમે પોકેટ મનીના ઘર ખર્ચના પૈસા પણ તમારા પાકીટમાં નથી રાખતા?
પણ પપ્પા, એમને જોડે હોય તો એ મને આપો ને, મારે તમારા જોડેથી જ લેવા પડે છે ને.
સારું
અને દૂધ લાવવું ભૂલી ગયા હતા કાલે, એટલે હવે સવાર સવારમાં દૂધ વગર તો ચાલે જ નહીં. એટલે તમે મને પૈસા આપો તો હું દૂધ લઈ આવું.
સારું, હું આપું, ચલ હું તને આપું છું.
જાઓ તમે કાઢી આપો પૈસા.
આ છોકરો, આનું મારે શું કરવું હવે? ઘરમાં બસો પાંચસો રૂપિયા તો એના પાયલને આપવા જોઈએ ને પોકેટ મની માટેના. શું કહેવાનું આને હવે મારે? અરે પૈસા તો આમાં મારા ઘણા હતા, તો કેમ પાંચસો રૂપિયા જ આમાં રહ્યા? અરે આને આ ખોટું બોલીને મારા પાસેથી પૈસા લઈ ગયો હોય લાગે છે. પાયલ ક્યાં ગઈ? અરે આને મારે કઈ કહેવું પડશે. સોનલ, પાયલ, પૈસા તો મારા પાકીટમાં ઘણા પૈસા હતા, તો ખાલી પાંચસો રૂપિયા જ છે.
તો
તો આ છોકરો ખોટું બોલીને પૈસા લઈ ગયો હશે.
તો કેટલા લઈ ગયું?
અરે મારા પાસે તો ઘણા પૈસા હતા, આખા પાકીટ બસ માત્ર પાંચસો ની જ નોટ રહી છે. પાંચસો ની નોટની તો મેં આખી થપ્પી હતી મારા પાસે,
તો આવું ના ચાલે, એને કેવું પડે કે પપ્પા હું આટલા લઈને જઉં છું, આ તો ખોટું કહેવાય છે.
પણ એને સાચું આમાં પાંચસો જ રૂપિયા રૂપિયા રહ્યા છે, બાકીના પૈસા તો પાકીટમાં છે જ નહીં મારા પર્સમાં.
તો સારું, એ આવે એટલે એને પૂછી લે તું કેટલા લઈને ગયો.
પાયલ, આ પાંચસો રૂપિયા જે તારે દૂધ છાશ જે કંઈ લાવવું એ લેતી આવજે, બાકી એને આવવા દે, એ આવશે પછી એની વાત છે. ખરેખર આવું ખોટું બોલીને મારા પાસેથી પૈસા લઈ ગયો છે,
પપ્પા, એ લઈ ગયા હોય તો એ જુઠ્ઠું ના બોલે કે મેં આટલા લીધા છે. તમને કહીને તો ગયા પપ્પા મેં પાંચસો રૂપિયા લીધા છે. ના લે લગભગ, આ લે તો કહીને જવું જોઈએ ને, આવું જુઠ્ઠું બોલીને શું કરવા જાય છે?
તો એનો અર્થ હા તો એનો અર્થ છે કે હું ખોટું બોલું છું.
તમે ખોટું નહીં બોલતા, પણ મને એમના પર વિશ્વાસ છે કે એ ખોટું ના બોલે.
હા, તો એ તો હમણાં ખબર પડશે, આવશે એટલે કોણ સાચું ને કોણ ખોટું, બરાબર?
હા, પણ ના કેવું જરૂરી છે. પણ આજે નાને નાની રકમ લઈ જાય, કાલ મોટી લઈ જાય તો ઘરમાં ખોટા પડીએ ને.
હા, એ મોઢે માગીને અને દરરોજ એ પાંચસો હજાર બે હજાર બે હજાર હું આપે જ જાઉં છું.
ના ના ના, તમે આવો એટલે વાંધો નહીં કહેજો.
ના, એને આવવા દે, આજે સાંજે ઘરે આવવા દે.
પણ મને મારો વિશ્વાસ છે કે એ ના લઈને જાય બસ.
સારું, એને આવવા દે, જા તું ત્યાં બી ચા ચા બનાવ પછી.
પણ ના, હવે હું શું કહું છું, તમારે શું કરવાનું ખબર છે? હવે આટલા બધા પૈસા નહીં આપવાના તમારે.
અરે સોનલ, પાકીટ
આપો તમે, આપવાની ના નહીં, પણ પાંચસો એક આપો. આટલા બધા શું માટે આવે કે કહેવા નથી રહેતો, લઈ જાય છે તો ભૂલ તો ભૂલ તો તમારી હશે.
જો સોનલ, એને એ ઘણી વખત મને, તારી વાત સાચી છે,
લાય પાકીટ હું કાઢી આપું એમ કરીને તમારે કાઢીને ગણીને એને આપવા પડે. કઈ નાનું છોકરું નથી, ક્યાં સુધી આવું કરશે? અને બાપના રૂપિયા ક્યાં સુધી જલસા કરશે? તમને કેમ એવી ખબર નહીં પડતી કે મારા રૂપિયા જાય છે, લાય હું કઈ કહું એમ?
તારી વાત સાચી છે સોનલ, આજે એને આવવા દે. એ ઘણી વખત મારા પાસેથી માગે છે ને હું આપું પણ છું, પણ એ એને એને ખુદે હવે સમજવું જોઈએ. આટલો મોટો થયો, રાજન માત્ર ધંધામાં ધ્યાન આપે છે, આનું ધંધામાં ધ્યાન નથી. આ પાયલે ફરિયાદ કરી, તે કરી, આજે મેં મારી આંખે પણ જોયું, ઘણા વખત લઈ જાય, પણ આજે આવવા દે, એને આવે પછી એની વાત છે. આજે
બસ જા ખોલ લગાય.
મજા આવી ગઈ આ તો પિક્ચર જોવાની.
પિક્ચર જોવા જતા રહ્યા એવું પૈસા લઈ
તે કીધું તો જ ખરું ભાઈબંધ જોડે જવું પિક્ચર જોવા બહાર.
પિક્ચરનું નતા બોલ્યા, પિક્ચરનું હવે આવીને બોલ્યા તમે.
જોઈ ને તમે પિક્ચર જોવા ગયા હતા?
પિક્ચર જોવા જ ગયો તો ને મેં કીધું તો ખરું કે હું બહાર જવું ભાઈબંધો જોડે, નતું કીધું?
જોયું તમે પિક્ચર જોવા ગયા હતા?
તે પણ શું થયું એમાં?
આ હે ને તમે મારી મારા સામે એમ કરો, એના સામે એમ કરો, પાયલ સામે આવું કરો, પણ તમે કઈક કયો એને.
ચંદન ક્યાં ગયો હતો તું?
પપ્પા મેં નતું કીધું હું ભાઈબંધો જોડે જવું બહાર, એટલે પિક્ચર જોવા ગયા. નીચે ગયા એટલે બધા ભાઈબંધો એવું કહે કે આપણે આવીએ પિક્ચર જોઈને, તો પિક્ચર જોવા ગયો.
તું બેસ પેલા અહીંયા મારી સામે બેસ. અને ચંદન, હવે આ તારી આ બધી રીત રસમો તું બંધ કર, હવે તું સારો નથી લાગતો. તું આટલો મોટો થયો, એક દીકરીનો બાપ છું, આ પાયલ આપણા ઘરમાં છે, હવે કમાવામાં ધ્યાન આપ. ક્યાં સુધી તું આ રીતે તું રખડતો ફરીશ? તું ધંધામાં થોડું ધ્યાન આપ.
તમે અંદરથી કેટલા પૈસા લઈ ગયા હતા પપ્પા જોડે? તમે માગ્યા હતા, કેટલા લીધા હતા પૈસા?
પાંચસો રૂપિયા જ લીધા હતા. મેં તમને બધાને કીધું જ ખરું કે હું પાંચસો રૂપિયા લેવા જવું અંદર.
સાચું બોલ.
અરે આ યાર એક તો જાણ કે આમના પાંચસો રૂપિયા જ લીધા હતા મેં પપ્પા.
મારા પાકીટમાં પાંચ હજાર રૂપિયા હતા.
તે પાંચે પાંચ હજાર રૂપિયા હું લઈ ગયો
એ હવે તું તારી જાતને પૂછી લે ને,
તો પણ મેં કીધું જ ખરું હું પાંચસો રૂપિયા લઈ ગયો તમારે.
માત્ર પાંચસો રૂપિયા જ હતા ને મારા પાકીટમાં.
તમે કાવ્યાની સોગંદ કહો છો કે તમે પાંચસો રૂપિયા લીધા છે.
અરે તમે યાર એક તો આ બધું મૂકવાનું ચાલ, હું તો જવું અંદર જાઓ.
અરે ના, ભરે એવું ના કર, ના જા,
પેલા તું બહાર આવ અને તું પેલા મને જવાબ આપ.
પપ્પા પૂછે એનો જવાબ આપો તમે.
તાર પપ્પાને જવાબ આલ.
તો હું એક વાર કહું કે મેં ખાલી પાંચસો રૂપિયા લીધા હતા, હું ખાલી પાંચસો રૂપિયા જ લઈ ગયો હતો પપ્પા.
તું ખોટું બોલે છે, તું તારું ખોટું બોલવાના ધંધા બંધ કર.
તમને ક્યાં સુધી આવી યાર?
આ કોણે કીધું? ત્યાં કીધું પપ્પાને પાંચસો રૂપિયાનું? મેં તને કીધું પાંચસો રૂપિયા લેજો તો કીધું કોને પપ્પાને?
તમે પૈસા પૈસા પેલા પૈસા લીધા ત્યારે મને ખબર હતી?
તું અહીંયા આય પેલા અંદર આય.
તમે મને કહીને ગયા હતા કે હું આટલા લઈને જાઉં એવું કીધું તો તમે?
પણ તારે ત્યાં તારે બધું બાફવાની જરૂર હતી.
પણ મેં નહીં કીધું. એટલે દૂધ ચા માટે દૂધ લેવા જવાનું હતું એટલે પૈસા માંગ્યા તમે. તમે આપીને જાઓ.
પછી જઈ લાગે હતું જ, પછી જઈ લાગે.
અલ્યા તમે મને કીધું હતું કે મેં આટલા પૈસા લીધા, હું જોવાઈ હતી પાછળ કે તમે કેટલા લીધા એ. સાચું તમે નહીં બોલતા ને હાંભરવું પડે અમારે.
અલે હું પંદરસો રૂપિયા લઈ ગયો તો.
તમે પણ તમે કમાવો તો અમારે આ વેળા હોય જ નહીં, હાંભરવું જ ના પડે.
સારું હું કહી દઉં જા બહાર જઈને. પપ્પા હું પંદરસો રૂપિયા લઈ ગયો તો, હું સાચું કહું, પાંચસો રૂપિયા નતો લઈ ગયો.
જો બોલ્યો ને હવે સાચું.
હવે સાચું બોલો તો પહેલા બોલવું જોઈએ ને બેટા કે આટલા લઈ જાઉં છું એમ કેવું જોઈએ.
અલ્યા પણ પપ્પા તમે યાર એક નાની એવી બાબતમાં આટલું મોટું રૌદ્ર સ્વરૂપ ધારણ કરી દો હતા.
અરે મારા દીકરા, આ તો રોજનું થયું. તમારે કમાવું હોય તો તમને ખબર પડે કે કઈ રીતે રૂપિયો પેદા થાય છે. એ તો તમને છે જ નહીં એવી રીતે, તને ટેન્શન નથી કોઈ. ટેન્શન રાખ જરા, ફરવાની નરવાની જ રાખસ ન કરો.
ચંદન, તને કેટલી તારી કેટલી ઉંમર થઈ?
બત્રીસ વર્ષ.
બરાબર? તારા જેટલા છોકરા તો અત્યારે પગ પર થઈ અને આખું ઘર ચલાવતા હોય છે, વ્યવહાર ચલાવતા હોય છે, મા બાપનું અને તારી પત્નીનું, દીકરીનું પૂરું કરતા હોય છે, અને તું આટલી બત્રીસ વર્ષની ઉંમરે તું રખડતો ફરે છે અને બાપના પૈસે તું લીલા લહેર કરે છે, જલસા કરે છે. શરમ આવી જોઈએ, શરમ તને નહીં શરમ આવી જોઈએ. બેસ આ બાજુ નીચે અને કાલથી અત્યારથી જ તું આપણા રાજનના જોડે ધંધા ઉપર લાગી જા અને સહેજ બી એક મિનિટ બી બગાડે વના તું આખો દિવસ કામ કામ ને કામ કર, ત્યારે તને ખબર પડે કે પૈસો કઈ રીતે કમાવાય છે અને કઈ રીતે વપરાય છે. બેસ એક બાજુ.
સાચી વાત છે તમારે.
શું હું ધંધો શું કરું? કહો થોડો ધંધો કરું?
અરે હેઠ ભાઈ, આપણો સરસ બે સલોન છે.
અરે મને નહીં ગમતું યાર કામ કરવું એ બધું, હું નહીં કરવાનો કઈ કામ.
અરે એવું ના ચાલે તો તાર બસ તારે નકરું રખડી જ ખાવું છે નહીં ને? અને પેલા
એ તો તમે ના ના હું કઈ કામ ધંધો નહીં કરવાનો.
કેમ નથી કરવાનો એટલે તું સમજે છે શું તારા? કેમ
અરે આપણા પપ્પા મારા નહીં થતું કામ, મને કંટાળો આવે છે બધું કામ કરવું.
કેમ નથી થતું? હું તને તું કાલથી મજૂરી કરવા જા, લારી ખેંચવા જા, ધાબા ભરવા જા, તબડકા ઉપાડવા જા, ખેતરમાં કામ કર, ગમે તે કર, પણ સાંજ પડે એક હજાર રૂપિયા ઘરમાં કમાઈ નહીં લાવી તો તને ઘરમાં નહીં બેસવા દઉં.
ના મને નહીં ગમતું કામ.
ચંદન,
અને હવે આપણે ઘડીએ ઘડીએ આવું તો અમારા ઘરમાં સાંભળવાનું તમારા વિશે સારું લાગે છે આ બધું?
હળસેલા કામ થાય મારે તો કઈ
હું તો એવું કહું છું કે ના, એ લઈને ગયા હશે ને તો એ કહીને જ જાય કે હું આટલા લઈને ગયા. તમે અમને જૂઠા સાબિત કરો યાર. આવું ના કરશો. ક્યાં સુધી અમારે આના માટે માગવાની? આની સ્કૂલની ફી ભરવાની તમને નહીં ખબર?
ભરવી સ્કૂલની ફી કે ચાલશે?
એવું કેમ નહીં કહેતી કે પપ્પા તમે મારા ધ્યાન નહીં આપતા? બોલ ને તું બી. આમ તો બોલતી હોય છે, પપ્પા મને સ્કૂલે મૂકવા નહીં આવતા, લેવા નહીં આવતા, પપ્પા મારા ધ્યાન નહીં આપતા. બોલ હવે.
પપ્પા, તમે મને સ્કૂલે મૂકવા કેમ નહીં આવતા?
એ પણ બેટા દાદા તો આવે તને મૂકવા.
કેમ અમારા દાદા ઉપર જ રહેવાનું? દાદા કે દાદાને જ અમારે લઈ જવાના. અહીંયા બહાર જવું તો દાદા, પૈસા લેવા હોય તોય દાદા, કામ હોય તો દાદા. તો તમને શું કરવાના છે અમારે?
સાચી વાત છે, ભૂલ થઈ ગઈ મારી ઉપર. હવે કાલથી છે ને હું મારી રીતે કોઈક મારી રીતે હું વ્યવસાય ગોતી લઈશ મારો.
બસ ચંદન, જો તારા માટે અને આપણા ઘર માટે આટલી શિખામણ પૂરતી છે. આ ઉંમરે એક તારી પત્નીની સામે મારે આટલું ઉગ્રતાથી બોલવું પડે એ મને પણ શોભતું નથી. મારા મા બાપના સંસ્કારો પણ એવા નથી કે હું મારા સંતાનોને એની એની વહુની હાજરીમાં આટલો ધમકાવું. ચંદન, ખરેખર જો તારામાં કંઈક પણ હોય અને પરમાત્માએ કંઈ પણ બુદ્ધિનો છાંટો આપ્યો હોય તો એનો સદુપયોગ કર. તું ધંધે લાગી જા અને સરસ મજાનો મારા સંસ્કારને ઉજાડ અને ડાયો ડમરો દીકરો થઈ અને તું સારું કમાય અને તારા પરિવાર તારા પરિવાર સામું, તારી દીકરી સામું તો જો. બસ કાલથી તું મહેનત મહેનત ને મહેનત કરજે. મહેનતથી જ આપણે ઉજળા છીએ, મહેનતથી આગળ અવાશે અને સુખી થવું હોય તો પરસેવાનો રોટલો ખાજે બેટા, તું ચોક્કસ આગળ આવીશ.
પપ્પા, મારી ભૂલ થઈ ગઈ અને હવે કાલથી હું કામ ધંધે જે મને યોગ્ય લાગશે એ રીતે હું કામ ધંધે લાગી જઈશ, સારી રીતે ઘરે નહીં બેસી રહું.
કોઈ પણ ધંધો કર પણ મહેનત કરો બસ.
મહેનત કરો, મહેનતના ફળ મળી રહે, જરૂર મળી રહેશે.
ના ના, હવે હવે
તમારા મહેનતના ફળ તમને મળી રહે, પણ આવી બેસી ના રહેવાય બેટા, અને આવું ફરવા ના જવાય. તમે હરવા ફરવામાં રૂપિયા વાપરી નાખો બાપના, તો બાપના પૈસે બાપના પૈસે તમે તાકડ ભેના કરો છો, ના ચાલે.
ઠીક છે, એક અઠવાડિયામાં એક દિવસ એવો હોય તો તમે જાઓ, પણ રોજ જવું સારા લાગો છો?
સાચી વાત છે મમ્મી.
આજ આ મારી છોકરી ફૂલડા જેવી છોકરી મારી આ, બરાબર? આજે એને લેવા જવું મૂકવા જવું, એના દાદા જાય, લેવાય જાય મૂકવાય જાય.
ના ના મમ્મી, હવે કાલથી છે ને હું ઘરમાં જ.
તો આજથી હવે તારા બધે તારા સંભાળી લેવું પડશે. હવે તમે અમારા સામું જુઓ બેટા, હવે અમારાથી ક્યાં બધી આવું થાય બેટા?
ના, મારી ભૂલ થઈ ગઈ, હવે હું કાલથી લાગી જઈશ ધંધે.
તો.
હો.
બસ બેટા, તમારા માટે આટલી શિખામણ પૂરતી છે. બાકી
ના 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 ના, હવે કઈ કહેવા જેવું નહીં આવે. હવે હું મારી રીતે બધું સેટ કરી નાખીશ, હો ને.
બસ જાઓ.
હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, આવાજ કેમ છો? છું ચંદન લિંબાચિયા. KAVYA_NO_KALBALAT બ્લોગમાં આપનું શાનદાર સ્વાગત છે. મિત્રો, આજનો અમારો parivarik Video જેનું શીર્ષક છે બાપના પૈસે લેર. તો મિત્રો, ઘરમાં કોઈ બી દીકરો હોય, ઘરમાં ધ્યાન આપો, પરિવારમાં ધ્યાન આપો અને મહેનત કરો, કામ ધંધામાં ધ્યાન આપો, પરિવારને સાચવો, તમે તમારું ધ્યાન રાખો, પરિવારનું ધ્યાન રાખો, તમારા કોઈની ખોટી સંગત, ખોટી સોબતથી બચો. ખોટી સંગત અને ખોટી સોબતથી તમે નહીં પણ તમારો પરિવાર પણ હેરાન થશે પાછળ. એટલે મિત્રો, તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો, હસતા રહો, ખુશ રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો. અને આ વીડિયો અમારો ગમ્યો હોય તો અમારી ચેનલને like, comment, share and subscribe કરજો.
subscribe.